છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકોને શૈક્ષણિક વર્ષની શરૂઆત થાય તે પહેલા જ બેગ વિતરણ કરવામાં આવ્યું.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા 4 વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકો માટે બેગ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કાનમ પાટીદારની વાડી ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. સાથે બાળકોને ટ્વિસ્ટ ગેમ પણ રમાડવામાં આવી હતી, જેમાં સાચા જવાબ આપનાર બાળકને ગિફ્ટ પણ આપવામાં આવી હતી. સાથે કાર્યક્રમમાં મંડળીના અધ્યક્ષ સાથે મંડળીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંડળીના અધ્યક્ષના હસ્તે બેગ વિતરણ કાર્યક્રમ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શૈક્ષણિક કાર્ય શરૂ થનાર છે અને પાંચ સભાસદોને શૈક્ષણિક કાર્યમાં મદદ થાય તે માટે રૂપિયા 5,000નો ચેક પણ આપવામાં આવ્યો હતો અને તમામ સભાસદોના બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકોના, ભણતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણનું કાર્યક્રમનું આયોજન કાનમ પાટીદાર વાડીમાં કરવામાં આવેલું છે. આનામાં બાળકોને પ્રોત્સાહન રૂપે આવેલા બાળકોને ડ્રોના માધ્યમથી પાંચ છોકરાઓને 5-5 હજારના નગદ એટલે ચેકનું ડિસ્ટ્રીબ્યુશન કરવાના છે અને તેની જ જોડે આ ક્વિઝ કોન્ટેસ્ટના માધ્યમથી તેઓને ગિફ્ટ વિતરણનું બી કાર્યક્રમ ચાલી રહ્યો છે. અને તેની જ જોડે સભાસદોના આ સહયોગને અને આપના શ્રોતાઓના માધ્યમથી આ જે કાર્યક્રમોમાં યશ મળે છે સંસ્થાને, એનો શ્રેય અમારા સભાસદોને અને આપના શ્રોતાઓને જાય છે.
આજે છત્રપતિ શિવાજી મહારાજની જે બેંક છે એ સારું કામ કરી રહી છે અને બધા આજે બધાને ગિફ્ટ વિતરણ, બેગ વિતરણ રાખ્યું છે અને એના પહેલાં પણ ચોપડાઓને એ બધું આપ્યું હતું અને એ બધું તરક્કી સારી કરે છે અને હજુ આગળ તરક્કી સારી કરે એ જ હું ભગવાનને પ્રાર્થના.
શું ભાઈ, તો મંડળીનું કેવું લાગે છે?
મંડળીનું કામકાજ બહુ સારું છે. આજે જે પેલો લકી ડ્રો ને એ બધું રાખે છે છોકરાઓને ભણવા માટે ને એ બધું, પછી મેડિકલ આપે છે, મેડિકલમાં બી એ લોકો ખાસ એવી દિવાળીમાં ગિફ્ટ આપે છે. એટલે ગરીબ લોકો માટે ને બધા માટે, મિડલ ક્લાસ લોકો માટે બી સારું એવું એ કરે છે.
મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે.
ઉપર ઉપર મંડળી ઉપર ઉપર પ્રગતિ કરે એ જ અમારી આશા છે. ઓકે.